રાજકોટના લીમડા ચોક પાસે આવેલા રસિકલાલ ચેવડાવાળાની ઘોર બેદરકારી સામે આવી છે. ચેવડાના પેકેટમાંથી વારો નીકળ્યો હોવાનું સામે આવ્યું છે, ત્યારે ગ્રાહકે સોશિયલ મીડિયામાં video જાહેર કર્યો છે.
મિત્રો, મેં કાલે રસિકભાઈ ચેવડાવાળા લીમડા ચોક બ્રાન્ચેથી મેં બે ત્રણ પેકેટ નાસ્તાના ખરીદેલા હતા. એમાંથી મેં એક આજે પેકેટ બપોરે નાસ્તો કરવા માટે ખોલ્યું હતું, તો તેમાંથી કોપરનો વાયર નીકળેલો છે. તો આ બહુ ગંભીર સમસ્યા છે. આપણે મોટા જો ખાતા હોય તો આપણે જોઈ જોઈને ખાતા હોય, પણ જો આ જ વસ્તુ નાના બાળકો ખાઈ જાય તો એમના સ્વાસ્થ્યને બહુ મોટી નુકસાનકારક વસ્તુ કહેવાય ઈ. અને તો આશા રાખું છું કે આરએમસી વાળા, ફૂડ શાખાવાળા આની ઉપર એક્શન લે અને આ બહુ ગંભીર સમસ્યા છે. નાના બાળકોના સ્વાસ્થ્ય માટે બહુ જ હાનિકારક વસ્તુ કહેવાય આ. તો આશા રાખું છું કે કંઈક આગળ પગલાં લેવામાં આવે. Thank you.